બાજરી તો પાકી ગઈ લાગે હો. હા બરોબર. લો, એમ કરું મશીન વાળાને કહી આવું, આટલી બાજરી પડાવી દઉં. હા, અમે તડકો તો ગાઢેલો જ છે. સારું સારું સારું, વરસાદનું વાતાવરણ નથી, કહી જ દઉં. બેટા જા પાણીનો લોટો ભરી લે. અરે હું બેટા આવી ગયો, આવ આવ. હા બાપુ આવી ગયો. હા હા, શું કે બેટા, બાજરી બીજી કમ્પ્લીટ વધાઈ ગઈ ને? હા બાપુ, મશીનથી બાજરી વઢાઈ પણ ગઈ અને 10-15 ચણા લણાઈ પણ ગયા. હવે કાલે વહેલા ઉઠશું અને ખેતરમાં પહોંચી જશું. હા બેટા, વહેલા તમે ખેતરમાં પહોંચી જજો. વરસાદની પણ આગાહી છે, વરસાદ આવે એને પહેલા પહેલા દાણા અને પૂળા લઈ લો. હો બાપુ, વાંધો નહીં. હું તો બાજરી પણ આપણી સારી થઈ છે. જો ભાવ રહેશે ને બાજરીનો તો મારે નવો મોબાઈલ લાવવાનો વિચાર પણ છે. હા ભલે બેટા, લઈ લેજે મોબાઈલ. હવે વહેલો સુઈ જા, કાલે વહેલો પણ ઉઠવાનું છે, ખેતરમાં જવાનું છે ને. એ હો ભલે બાપુ. હેમુ બેટા, આ બાજરી તો પલળી ગઈ. તારી માં હોત તો એને કહોત કે હવે આપણે શું રાંધીને ખાશું. આ વરસાદે તો કાળો કેર કરી નાખ્યો, બધું પાણી પાણી કરી નાખ્યું. હા બાપુ, આ વખત તો બધું અવળું પડ્યું. મેં હવે વિચાર્યું છે કે હું હવે અમદાવાદ જઈશ અને ત્યાં નોકરી કરીશ. આ ખેતી કરે હવે દાડા નહીં વળે બાપુ. બેટા આ શું બોલે છે તું? તું જ જો આ ખેતર છોડીને જતો રહીશ તો મારું શું થશે? આ જમીનનું શું થશે? આ જમીન તો આપણી ઓળખાણ છે. જો તું જ છોડીને જતો રહીશ તો તારા વગર આ જમીન તો અનાથ થઈ જશે બેટા.
ઓ રામજીભાઈ, હેમુ બેટા, રામજીભાઈ, આ વરસાદે તો આપણે નહીં, આખા મલકની બાજરી બગાડી છે. પણ હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સરપંચ સાહેબે કાગળ લખીને આગળ મોકલ્યું છે. સરકાર આપણને કોઈક જરૂર સહાય આપશે.
હા મધુર કાકા, હવે તો આ કાગળ જ આપણો સહારો બનશે. એમાં બેટા, મધુર કાકો સાચું જ કહી રહ્યા છે. આપણે વરસ હાર્યા છીએ, ભવ નથી હાર્યા. કોણ ભગવાને આપણને વરસાદમાં બાજરી નથી લેવા આવી તો શું થઈ ગયું? પોર આપણે બીજી બાજરી પકવશું. શું કેવું મધુરભાઈ?
કહે છે રામજી કાકા.
હે ભગવાન, 10 દિવસ થઈ ગયા, નથી આ વરસાદ રોકાતો કે નથી સરકારમાંથી કઈ સહાય આવતી. હે મારા કાળિયા ઠાકર, હવે તો તું કરે ઈ ઠીક.